આજ રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં બે કે બેથી વધારે ગુના દર છે એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે જેમાં અલગ અલગ મારામારીના પ્રોપર્ટી ઓફેન્સના પ્રોહિબિશનના જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે એવા આઠસો જેટલા આરોપીઓની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક લી લિસ્ટ તૈયાર કરવામાં આવી છે આઠસો જેટલા લોકોમાંથી આજ ચારસો જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે એના વિષય અમે આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મીટિંગ અમે હરેક ત્રણ માસમાં કરીશું માનનીય એચએમ સર ઓર માનનીય ડીજી સર કી અમે કન્ટિન્યુ સૂચના રહેતી હે ઓર માનનીય આઈજી સર હૈ ઉકે રેગ્યુલર નિર્દેશનમાં આ કાર્યવાહી થઈ છે અને આગલા માસ પણ આ કાર્યવાહી થશે ફરીથી આપણે મિટિંગ લઈશું અને પછી આગલા માસ સુધી આમાં આપણે એવો પ્રયાસ કર્યો છે માનની આઈજી સાહેબના નિર્દેશનથી કે જો લોકો ત્રણ માસ સુધી રેગ્યુલર મિટિંગ અટેન્ડ કરે છે પોતાના મેન્ટરના સંપર્કમાં રહે છે અને ગુનાખોરી નહીં કરે તો આ લોકોને ફરીથી ડિસ્ટર્બ નહીં કરવાનો અને આપણે અમારો મેન્ટર જે છે ફોનથી આ લોકોથી સંપર્કમાં રહેશે અને જો લોકો કન્ટિન્યુ ગુનાખોરી કરશે એના વિરુદ્ધમાં પછી અમે ઓર કડક પગલાં લઈશું ઓર આના જો રેવન્યુના જો સોર્સેસ છે એની અમે ચકાસણી કરીશું ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી કોઈ પ્રોપર્ટી લીધી હોય એની પણ અમે ચકાસણી કરીશું અને એના વિરુદ્ધમાં જો પણ લીગલ કડકથી કડક પગલાં થઈ શકે એ પગલાં લેવામાં આવશે અમારા આપણા રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આઠસોથી વધારે નાનાથી લઈને મોટા ગરબા છે અને આમાં અગિયાર જેટલા ગરબા કોમર્શિયલ ગરબા છે જેમાં ટિકિટનો વેચાણ થયો છે તમામ જગ્યાઓ પોલીસની સારી બંદોબસ્તની વ્યવસ્થા કરી છે હોમગાર્ડ અને પોલીસ મળીને બે હજાર જેટલા લોકો ફિલ્ડમાં રહેશે પૂરા દસ દિવસ અને આ સિવાય અમારી સી ટીમની પચાસ જેટલી મહિલાઓ છે જે સિવિલ અને ટ્રેડિશનલ કપડામાં તમામ શહેરી ગરબામાં અને કોમર્શિયલ ગરબામાં ટ્રેડિશનલ ડ્રેસમાં કેમેરા સાથે ડિપ્લોયડ રહેશે આ સિવાય સો જેટલા પોલીસ પોલીસકર્મી અમે સિવિલ ડ્રેસમાં એની નિમણૂક કરી છે જે લોકો પેટ્રોલિંગ પણ કરશે અને ગરબાની જગ્યાની આજુબાજુમાં પાર્કિંગમાં ત્યાં કોઈ નશાકોરી હોય ત્યાં કોઈ મહિલાઓ માટે એ સુરક્ષિત માહોલ હોય એની ચકાસણી પણ કરશે અને તમામ ગરબા ગરબા આયોજકો સાથે પણ અમારી મીટિંગ થઈ છે તમામ લોકો એકદમ કટિબદ્ધ છે કે મહિલાઓ અને આપણે સમાજની વ્યવસ્થા જે છે એના ધ્યાનમાં લીધે મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં લીધે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે અને શાંતિથી પ્રેમથી અને ખુશીથી નવરાત્રિનું આયોજન થાય એ માટે ગુજરાત ગ્રામ્ય પોલીસ કટિબદ્ધ છે સરકારશ્રી તરફથી બાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે અને ઓનડેબલ હાઈકોર્ટ અને એનજીટી તરફથી ડીજે અને લાઉડ સ્પીકર સંબંધિત જો સૂચનાઓ છે એ સૂચનાઓ જાહેરનામા થ્રુ અને મીટિંગ થ્રુ કરવામાં સ્કૂલના બાળકો માટે અમે હરેક સ્કૂલમાં એક અવેરનેસ માટે પ્રોગ્રામ હવે નવરાત્રિ પછી ચાલુ કરવાના છે અને એના સિવાય જો બાળક ગુનાખોરીમાં આવી જાય કાયદાના સંઘર્ષમાં આવી જાય એની કાઉન્સેલિંગ માટે દરેક પોલીસ સ્ટેશનમાં અમારો એક અધિકારી પણ છે અને ડિસ્ટ્રિક્ટ લેવલ પર પણ અધિકારીઓનો વ્યવસ્થા છે તો આ તમામ લોકો સાથે મિટિંગ કરીને અને એવો કોઈ બાળક હોય તો એની કાઉન્સેલિંગ માટે અમે પ્રયાસ કરીએ છીએ જે લોકો કોઈ આપણા રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં કોઈ માણસ એનડી પીએસની કામગીરી કે હથિયારવાળો કે ઓર કોઈ ગુનાખોરી કરતો હોય તો અમારી કચેરીમાં આવીને અમને કહી શકે અમારા કંટ્રોલ રૂમનો જો નંબર છે એના ઉપર ફોન કરીને કહી શકે અને અમારા કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ને ડીવાયસપી શ્રીને અપ્રોચ કરીને કહી શકે જે આને લોકલ કોઈ માણસને કમ્ફર્ટેબલ ફીલ નથી થતો હોય તો અમારી કચેરી પણ આવી શકશે કોઈ પણ દિવસમાં અને ત્યાં આવીને પણ માહિતી આપી શકશે ડેફિનેટલી ઉસકા નામ ગુપ્ત રખા જાયગા ઓર જે કોઈ એવો માણસ એવી પોલીસનો સહયોગ કરશે તો એના માટે હું એનું નામ પણ આપીશ